કૃષ્ણ કનૈયા લાલ કી જય, લડુ ગોપાલની જય. લાખે બેસતા રે, કરોડે ઉઠતા રે, અમે તો ભજનના વેપારી. લાખે બેસતા રે, કરોડે ઉઠતા રે, અમે સૌ ભજનના વેપારી. પહેલા હતા અમે નિર્ધનિયાને હવે થયા ધનવાન. પહેલા હતા અમે નિર્ધનિયાને હવે થયા ધનવાન. પૈસાનો તો પાર રહ્યો નહીં, પૈસાનો તો પાર રહ્યો નહીં, ત્રાજવે તો રાય. લાખે બેસતા રે, કરોડે ઉઠતા રે, અમે સૌ ભજનના વેપારી. ધંધો અમારો બહુ બહુ ચાલે, રાત દિવસ વરી દાડે. ધંધો અમારો બહુ બહુ ચાલે, રાત દિવસ વરી દાડે. એ રણછોડ રાયની દુકાન માંડી, રણછોડ રાયની દુકાન માંડી, દોઢા બમણા થાય. લાખે બેસતા રે, કરોડે ઉઠતા રે, અમે સૌ ભજનના વેપારી. લાખે બેસતા રે, કરોડે ઉઠતા રે, અમે સૌ ભજનના વેપારી. દ્વારકાનો શેઠ અમારો પેઢીનો રખવાડ, દ્વારકાનો શેઠ અમારો પેઢીનો રખવાડ. હે શ્વાસે શ્વાસે હિસાબ રાખે, શ્વાસે શ્વાસે હિસાબ રાખે, એમાં નહીં ગોટાળો. લાખે બેસતા રે, કરોડે ઉઠતા રે, અમે સૌ ભજનના વેપારી. લાખે બેસતા રે, કરોડે ઉઠતા રે, અમે સૌ ભજનના વેપારી. સત્સંગમાં તમે કાયમ આવો, સાથે પાડોશીને લાવો. સત્સંગમાં તમે કાયમ આવો, સાથે પાડોશીને લાવો. એ હરિરસ પીવો ને પીવડાવો, હરિરસ પીવો ને પીવડાવો, થશે બેડો પાર. લાખે બેસતા રે, કરોડે ઉઠતા રે, અમે સૌ ભજનના વેપારી. લાખે બેસતા રે, કરોડે ઉઠતા રે, અમે સૌ ભજનના વેપારી. કૃષ્ણ કનૈયા લાલ કી જય, લડુ ગોપાલની જય.